નૂતન વર્ષનો મહાપર્વ છે. નૂતન વર્ષ નિમિત્તે BAPS મંદિરમાં અન્નકૂટ યોજાયો હતો. વહેલી સવારથી અન્નકૂટના દર્શન અર્થે હરિભક્તોનો ધસારો જોવા મળ્યો. સવારે સાત વાગ્યાથી જ દર્શન માટે ભક્તોનો ભારે ધસારો હતો. અડાજણ ખાતે આવેલ BAPS સ્વામિનારાયણ મંદિરમાં ભગવાનને તેરસો વાનગીઓનો ભોગ ધરાયો. વિવિધ છપ્પન પ્રકારની મીઠાઈઓ, શરબત, મિષ્ટાન, ડ્રાય ફ્રૂટ્સ, અલગ અલગ વાનગીઓ ભગવાન સ્વામિનારાયણને ચડાવવામાં આવી. ભગવાન સ્વામિનારાયણને અન્નકૂટના દર્શન કરી હરિભક્તોએ ધન્યતા અનુભવી. સવારથી લઈ સાંજે સાત વાગ્યા સુધી હરિભક્તો માટે દર્શનની વ્યવસ્થા કરવામાં આવી. મંદિરમાં દર્શનાર્થે આવતા ભક્તોની વ્યવસ્થામાં અંદાજિત બસો પચાસથી વધુ સ્વયંસેવકો ખડેપગે સેવાઓ આપી. છેલ્લા છ દિવસથી અન્નકૂટની તૈયારી કરવામાં આવી હતી. Surat સહિત જિલ્લાના હરિભક્તો મંદિરમાં દર્શનાર્થે ધસારો જોવા મળ્યો. મંદિરમાં આવતા હરિભક્તો સંતોના પણ પ્રાપ્ત કરી દર્શન કર્યા હતા અને સંતો દ્વારા નવા વર્ષ નિમિત્તે હરિભક્તોને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. દરેક માનવીનું જીવન નવા વર્ષ દરમિયાન સુખમય અને મંગલકારી નીવડે તેવી પ્રાર્થના કરી હતી.
BAPS સ્વામિનારાયણ મંદિર અડાજણ સ્થિત અહીંયા અમે બાવન સંતો રહીએ છીએ, જેમાં હું અહીંયા કોઠારી સંત તરીકે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞ આજ્ઞાથી ઓગણીસો ને છન્નું જ્યારે આ મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યારથી હું અહીંયા સેવા આપી રહ્યો છું. અને અહીંયા આપણા આ મંદિરની અંદર દર વર્ષે નવા વર્ષે અન્નકૂટ ઉત્સવ થાય છે. Surat શહેરની જે ભાવિક જનતા છે એ દર્શન કરવા લગભગ પિસ્તાળીસ હજારથી વધુ ભક્તો દર્શન કરવા માટે આવે છે. અને સાથે સાથે અહીંયા સુરતના જે ભક્તો છે એ ખૂબ ભક્તિભાવથી નવી ફસલ તૈયાર થયો હોય અને એ નવી ફસલ ભગવાનને ધરાવવાનો આપણા હિન્દુ ધર્મની અંદર એક રિવાજ છે. એટલે એ ન્યાયે અહીંયા લગભગ તેરસોથી વધારે આઈટમ ભગવાનને અહીંયા અન્નકૂટ રૂપે ધરાવવામાં આવે છે. અને જે ભક્તો દર્શન કરવા માટે આવે છે એમની પ્રસાદની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવે છે. અને આ આપણી એક ભગવાન પ્રત્યેની કૃતજ્ઞતા, ભગવાનનું ઋણ અદા કરવા માટે આપણે બધા જ ભક્તો આ રીતે ભગવાનને અન્નકૂટ એટલે કે પ્રસાદ ધરાવે છે અને પોતે પોતાના જીવનની અંદર એક ધન્યતા અનુભવે છે. આજના દિવસે આ નવા વર્ષે આપણે બધા જ Surat શહેરની જનતા માટે અને ભક્તો માટે પ્રાર્થના કરીએ છીએ કે એમના જીવનની અંદર ભગવાન એમને તને મને ધને સર્વ પ્રકારે સુખી રાખે, એમના પરિવારની અંદર પણ દરેક પ્રકારે સુખ શાંતિ રહે અને બધાને ભગવાન પ્રત્યેની ભક્તિ અને શ્રદ્ધા દિન દિન પ્રત્યે વૃદ્ધિ પામે એવી પ્રાર્થના કરીએ છીએ.